D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં વાલ્મીકી સમાજ એક આગવું સ્થાન ધરાવે છે અને વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરે છે, ત્યારે વધુ એક સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા પાંચ વર્ષથી વાલ્મીકી સમાજ સેવા ટ્રસ્ટ વડોદરા લગ્ન ઉત્સવ કરતા આવ્યા છે, ત્યારે વર્ષની શરૂઆતમાં જ છઠ્ઠા લગ્ન ઉત્સવનું સમતા ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં આ વર્ષે કુલ પચીસ જોડાઓ લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, શ્રીરંગ આયરે તેમજ મુખ્ય આયોજક સંત શ્રી દયાલ સાહેબ તેમજ સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજેશભાઈ આયરે અને શ્રીરંગ આયરે દ્વારા રિબિન કાપીને સમૂહ લગ્ન ઉત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
પાવન પગલા પાડવા માટે ખૂબ નસીબદાર છે અમારા વિસ્તાર કે અમારા સંતશ્રી જેવા ડાયાભાઈ મગનભાઈ સોલંકી, જે અમારા ત્યાંના નેતા ગણો, ગુરુજી ગણો, એમને ખૂબ મોટા પાયે એક દીકરી પરણાવી હોય તો કેટલું બધું દેવું કરવું પડે, કેટલું બધું વિચારવું પડે. અને ખરેખર જ્યારે ડાયાભાઈ સાથે સાથે આઈસી વાઘેલા સાહેબ, સાથે સાથે દીપકભાઈ અને અમારા બધા ટીમ, અને એમાં પણ તમે જુઓ કે જ્યારે છગનભાઈના હાથમાં માઇક આપ્યો હોય અને એટલા જોરથી બોલતા હતા, આપણને બીક લાગે કે આજુબાજુના ચાર જણ પડી જશે.
છે. આજ રોજ તારીખ નવ બે બે હજાર પચીસના રોજ વાલ્મીકી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા પચીસ દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. પચીસ જોડાઓ આવી ગયા છે, પચીસ કન્યાઓ, પચીસ વરરાજાઓ, જે વિના મૂલ્યે આ સૌ પ્રથમવાર વાલ્મીકી સમાજ દ્વારા વડોદરા શહેરની અંદર થઈ રહ્યું છે. સમાજે ખૂબ જ સહકાર આપ્યો છે અને અમારા વિસ્તારના એવા પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે પણ ખૂબ જ સાથનો સહકાર અમને આપ્યો છે, એ બદલ અમે તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે તમામ સમગ્ર સમાજનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ, માનવ સમાજનો આભાર વ્યક્ત કરીએ છીએ કે જે અમને સાથના સહકાર આપ્યો છે. એવા અમારા કાંતિભાઈ સાહેબે પણ ખૂબ જ અમને સહકાર આપ્યો છે, એમના તરફથી આ તિજોરીઓ મળી છે. અને સાથે સાથે એવા જ અમારા કોર્પોરેટર આણંદના ભાવેશભાઈ સોલંકી સાહેબના તરફથી સોનાના મંગલસૂત્ર મળી રહ્યા છે. એવી રીતે અમારા સ્વર્ગીય ઠાકોરભાઈ સોલંકી તરફથી પણ અમારા દીકરીઓને જે સોના ચાંદીના પાયલ મળી રહ્યા છે. અને એવા અમારા ભાવેશભાઈ બીજા સોલંકી સાહેબ છે, એમના તરફથી આ પર્યાવરણની અંદર તમામ વાસણો મળ્યા છે. બીજા એવા જ અમારા એક જમાઈ છે, એમના તરફથી આ બેડા મળી રહ્યા છે. એટલે તમામ દાતાઓ તરફથી ખૂબ જ સારામાં સારું આ દીકરીઓને દાન મળ્યું છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કાર્યક્રમ ખૂબ જ સારામાં સુંદર થઈ રહ્યો છે, એ બાબતનો અમને આનંદ છે, ગર્વ છે.
આપનું નામ?